ભજન એમના સમજાય એવું છે આની માટે પાત્રતા બનવું પડે એમના યાદ રહ્યું કે ના હો રે હોય જીવ આ યાદ નથી રહ્યા તું એ છે એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી જીરવો ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે ભજન બાબુ એમના હું તમને એક જ વાત કરું ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાઈપીન લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પીડી હોય હાથીનું હું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય જ હાથી નું જ કાપીન લગાડ્યું હતી વાત હો ટકા છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું કે માણાના શરીર ઉપર હાથી નું માછું પીઠ થાય તમને કેમ લાગે પણ sehat આની માટે સદગુરુની જરૂર પડે એમ નામ જો સમજાતો હોય તો તમે અમને બોલાવો નહીં આ એક વાણી કહે છે ને રામ किसी को मारे नहीं असो पापी नहीं है राम આપે આપ મર જાત હેન કરતે કુડે કામ તા રાવણ ને વાલી ને ના બધાને કુને કુડી નાખ્યા તા રામાણ કહે છે રામે માર્યા છો તો સંતો કહે છે રામ નથી મારતો ને વાતે સાચી છે આ વાત સાચી છે ને આ વાતે સાચી છે પણ આપણને ન સમજાતો એક રામ દસરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સમજવાની એક મેલડી બાપુ નાળિયર માનો બપોર ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય રામદેવજી મારા વાણી મેં કીધું ને

કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું એ કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કંઈ કરે નહીં એટલે રામદેવજી પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેહ જયારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિ ની એપ ખોલવાની તમે વાત ન કરતા કોઈ પણ તમને દુનિયા ગમે ભરમાવે પણ મારી સમાધિ ને તમે હલાવવાની કોઈ કોશિશ ન કરતા એટલે બધા કુટુંબ ના કઈ વાંધો નહી હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને અરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ દી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને એ તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જાઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ દી અરે કોકે કીધું પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ હાર ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હાર ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો કહેવા મના પછી અરબુજી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે બાપુ અરબુજી આ વાણે કેટલે કે અરભુજી ને હરખ અપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુદ્ધિ તો આખ્યા ખટારા ભરા એટલી બધાય છે એમ નો આવડે બે જણા કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે બાપુ પહાડ ભેટે એમ એમ ભેટ્યા અને અર્ભુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી એટલે રામદેવજી વાતમાં ગોળો ટોળો કરીને કહું આ તો જગત છે ગમે બોલે શાંતિ થી બેસને આપણે ઘણા ટાઈમ થી ભેગા નથી થયા કઉ બનાય કહું બનાય આપણે કહું બહુ બે જણા પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જાવ જાવ હોય તો મારે નથી આવું રતન કટોરો અમલ અમલની ડાબલી ની બધું જે કંઈ સમાધિ માં મૂક્યું તું ને કારણ કે આ રામદેવજી બાપાની યુક્તિ હતી બધી અમે ભક્તિ કરતા હોય અમારી પરજા તો મારો નાશ ત્રાસ કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપા નો આવડો મોટો ઇતિહાસ તો તમે જોતા હખ્યાન માં બાબુ રામજી બાપા ના પરતા હશે બાળીનાથ બાપુ એ બધું આખ્યાનમાં બાબુ નેતલદેવ નો ઇતિહાસ કેટલો છે મારા ધારવા પરમાણે કઈ લાંબુ માલ પણ નેતલદેવ નું કઈ છે એમાં રામદેવજી નું અડધું અંગ બાપુ ડાલીબાઈ કરી ગયા નેતલદેવ રહી ગયા

અને ઈ ઘોડા ઉપર બે ગામમાં આવે અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ ચોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયો ઘોડા ઉપર બેહીને આવે અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં માં ની ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધાએ કે છે ભલામણા રામદેવજી બાપા સમાધિત થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા ઈ કે પણ રામદેવજી મને અત્યારે સીમાડે મળ્યા ને કે તમે કયો છો સમાધિ લઈ લીધી ઈ કે શું આ ગામ આખું ગાંડું ને તું એ ખાતો ઈ કે પણ આ જો રતન કટોરો ના અમલ ની ડાબલી ના બધું મને અત્યારે રામદેવજીએ આપ્યું અને બાપુ શંકા જાગી આમ આપણે સમાધિ દઈને આવ્યા ને પછી કે વાંસ માસુ મારી નીકળી ગયા હાલો ખોદવી આપડા આજ આપણું લોહી પી ગયા છે આખી દુનિયામાં બાપુ ઇતિહાસ ખોલવા ખોલજો અને અહીંયા બાપુ સમાધિ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરી ને બાપુ આકાશવાણી થઈ તમારી તમને આ હવે તમારે કાયમ કાયમ દુકાળ પડશે અને માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણું બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આય વીવો આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહીં હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપાના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ સુવાસ કેટલી અને રાજસ્થાન માં બાપુ તમે જોવો ને ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહીં બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભા રહ્યા હોત ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ અહીંયા કોઈ દી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભા નક્કી નથી થતું હે આપણી માથે આ વરસાદ વરે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ કા હતી ત્યાં એનું કુટુંબ હતું બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટે એમાં શું બાકી રહે અને જેટલી આપણી આ દેહાણ જગ્યાયું છે ને બાપુ બધે અહીંયા પીર નો પંજો છે એક લખવું હોય તો લખી લેજો અને પીર ની પીરાય વગર બાપુ હરિહર ક્યાં હાલે નહીં કેવડી બાપુ આ પીર ની કૃપા કેવડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપા નું બાપુ ક્યાંય મંદિર નો હોય એવો દાખલો નહીં હોય જેમ બજરંગદાસ બાપા નું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજી નું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની સ્વાસ કેવડી અને આ આકાશવાણી થયા પછી અર્ભુજી ને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલે થાય તારી રામદેવજી તું ખરેખર વ્યા ગયા તો મને વચન પાળવા મને વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ હરભુજી રોયો હો બાપ અરે રો ભાઈ અરે મારા બાપ હું તને ઓળખી ન હું તારા પગ નો ચાલી કે મારા બાપ તે મને અંધારામાં રાખ્યો પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે હવે સમય વ્યો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો ચોખા ઘીની જોત કરો ગુગલ ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં થ રામદેવજી બાપાનો પ્રમાણ છે